હારીજ નગરપાલિકાની સભાખંડમાં નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ, જેમાં પાલિકામાં ચૂંટાયેલા તમામ સદસ્યોની હાજરીમાં યોજાઈ હતી. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટની પણ ચીફ ઓફિસર દ્વારા બેઠક પણ યોજવામાં આવી હતી, જેમાં પાલિકામાં તમામ સદસ્યો દ્વારા સર્વસંમતિથી આઠ પોઈન્ટ અઢાર કરોડનું સર્વસંમતિથી પૂર્ણાંકવાળું બજેટ મંજૂર થવા પામ્યું હતું. બે હજાર પચીસ છવ્વીસનું અઠ્યાવીસ પોઈન્ટ સુડતાલીસ કરોડનું બજેટ વંચાણમાં લેવાયું હતું. બાવીસ પોઈન્ટ ચોવીસ કરોડની અંદાજિત આવક, ઓગણીસ પોઈન્ટ છ્યાસી કરોડ અંદાજિત ખર્ચ, આઠ પોઈન્ટ અઢાર કરોડ પુરાણવાળું બજેટ સર્વસંમતિથી મંજૂર થયું હતું. ત્રણ વર્ષથી નગરપાલિકામાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટરની સમસ્યાઓ નવીન ચૂંટાયેલા કોર્પોરેટર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. શહેરીજનોને પાયાની સુવિધા બાબતે રજૂઆત પર પ્રમુખને ધ્યાન લેવા સદસ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું. સ્ટોરી નરેશ ઠાકર, પાટણ, હારીજ.
હારીજ નગર સેવા સદનની આજરોજ સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં દસ એજન્ડાના કામ ઉપર રાખેલા, સાથે સાથે વોટિંગ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું પણ આયોજન કરવામાં આવ્યું. બજેટ છે અને એની સામે આટલા ખર્ચ આવશે.
કેટલો અંદાજિત ખર્ચ આવ્યો?
બજેટ બે હજાર પચીસ છવ્વીસ અઠ્યાવીસ કરોડ સુડતાલીસ લાખ, બાવીસ કરોડ બાવીસ કરોડ ચોવીસ લાખ રૂપિયા અંદાજિત આવક છે અને ઓગણીસ કરોડ છ્યાસી કરોડ છ્યાસી લાખ રૂપિયા અંદાજિત ખર્ચ છે અને આઠ કરોડ અઢાર લાખ રૂપિયા કરોડ પૂરાતવાળું બજેટ છે.
વિપક્ષે કંઈ વાંધો ઉઠાવ્યો છે ખરી? વિપક્ષને બજેટ ઉપર કંઈ?
એમણે વાંધો ઉઠાવ્યો છે.
ના, વાંધો ઉઠાવ્યો છે એમણે બે હજાર ચોવીસ પચીસનો.
શું નામ આપનું?
ધરતીબેન ધર્મેશભાઈ સચદેવ.
ઓકે.
બે હજાર પચીસ છવ્વીસનું હારીજ નગરપાલિકાનું બજેટ, નવા લીગેસી બાબતે જે ચર્ચા વિચારણા કરવાની છે એ છે, નવા વાર્ષિક ભાવ મંગાવવા બાબત, વિવેકાધીન પંદર ટકાના કામો, જાહેરાત અને હોર્ડિંગના ટેન્ડર કે એના ભાવ મંગાવવા બાબત અને એ ઉપરાંત આપણા હારીજ નગર માટે ટોટલ નવી સ્ટોર્મ વોટર લાઇનનો પ્રોજેક્ટ અને વોટર વર્ક્સના પ્રોજેક્ટના એજન્ડા લીધેલા છે.
આ ફરી મળવાનું ગત વર્ષે જ ગત મહિને ગત અઠવાડિયે જે મળવાની હતી ત્યાં ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ હતો, શું કારણ?
એમાં એક જે કોર્પોરેટરના સગા હતા એમને અમારું બે વાર અપમાન કર્યું હતું, અમારી સાથે ગાળાગાળી અને અભદ્ર વ્યવહાર કર્યો હતો, જેના કારણે પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીએ ઠરાવ કરી અને સભા રદ રાખવી પડી હતી.
કુલ આજે આજની બેઠકમાં કેટલી રકમના કામ?
કુલ રકમના કહીએ તો આપણે અત્યારે લગભગ એકવીસ કરોડની આસપાસનું આ વર્ષનું બજેટ થશે અને પ્લસ પચીસ લાખના જે વિવેકાધીનના કામો છે એ છે, અને એના સિવાય આપણે નવા લેગેસી વેસ્ટમાં તો તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી લઈ આગળની સરકારી પ્રક્રિયા પ્રમાણે કામ કરવાનું થશે.